ભાજપ નેતા જવાહર ચાવડા મુદ્દે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા લલિત કગથરાના ભાજપ પર પ્રહાર સામે આવ્યા છે. ભાજપની અંદરના અસંતોષનો હવે વિસ્ફોટ થશે તો જવાહર ચાવડાએ કમળ હટાવી રિયાલિટી બતાવી છે. જમીન સાથે જોડાયેલા નેતાઓને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નેતાઓને દબાવી ભાજપ રાજકારણ કરવા માંગે છે.
કમળની જરૂર નથી, અમારી પહેચાન છે. જવાહર ચાવડાને લોકો નામથી ઓળખે છે, કમળની હિસાબે નહીં. એ જ વ્યક્તિઓ જે પોતાની જાતને, ધારો કે એક સમયમાં વિઠ્ઠલભાઈ રાદડિયા હતા સૌરાષ્ટ્રમાં, અત્યારે જયેશભાઈ રાદડિયા છે, તો એ ઇફકોમાં લડી શકે ભાજપની સામે એના મેન્ડેટની 1 2 3 કરીને. તો એવા લોકો જે છે એને ભારતીય જનતા પાર્ટી જે દબાવીને રાજકારણ કરવા માંગે છે એનો આ જવાબ છે. અને આવતા દિવસોમાં લખી લેજો મારી, આ ભારતીય જનતા પાર્ટીની ચિનગારી એ વિસ્ફોટ થવાની છે. અને જે રીતે સીઆર પાટીલે કોંગ્રેસના કોઈ પણ લોકોને ગમે તે રીતે ભરતી મેળો કર્યો છે, એ ભરતી મેળો આવતા દિવસોમાં ભાજપને બુમરાંગ થવાનો છે, એ વાત બહુ સ્પષ્ટ.